ગણનાપાત્ર પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી અંકલેશ્વર શહેર એ ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ નાઓ તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા તરફથી પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા અંકલેશ્વર ડિવિઝન નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને બુટલેગરો પર પ્રોહિબિશન જુગારની રેડ કરવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ગોહિલ, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓની સૂચના અન્વયે પોલીસ સ્ટાફના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેર ભાંગવાડમાં રહેતી લક્ષ્મીબેન અરવિંદભાઈ વસાવા નાની પોતાના જૂના ઘરમાં ગેરકાયદેસરનો વગર પરમિટનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખી ચોરી છુપીથી વેચાણ કરે છે. બાતમીથી વાકેફ કરી ખાનગી વાહનમાં બાતમીવાળી જગ્યા આવતા ઘરનો દરવાજો ખુલ્લો હોય અને ઘરમાં એક બહેન હાજર હોય, જેથી તેને સાથે રાખી પંચો રૂબરૂ તેના રહેણાંક ઘરમાં તપાસ કરતા તેના ઘરના રૂમમાં આવેલ કબાટમાંથી એક મીણિયા કોથળામાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી ડીએસપી બ્લેક ડોગ વિસ્કીની બોટલો મળી આવેલ, તેમજ બેડરૂમમાં રહેલ સેટીના ભાગેથી એક મીણિયા કોથળામાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી ડીએસપી બ્લેક ડોગ વિસ્કીની કાચની બોટલો તથા રેડિયો આઠ પીએમ બ્લુ ડિલક્સ વિસ્કી એકસો એંસી મિલીના પાઉચ નંગ છ મળી આવેલ, તેમજ રસોડાના ભાગે મૂકેલ ફ્રીજમાંથી બે ટીનના ટુબર્ગ બિયર મળી આવેલા છે, જે બહાર કાઢી બ્રાન્ડ વાઇઝ ગણી જોતા ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવેલો છે. તેમજ પકડાયેલા આરોપી વિરુદ્ધ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન પ્રોહી એક્ટ કલમ પાસઠ પેટા કલમ એ, પેટા કલમ ઈ, કલમ એકસો સોળ પેટા કલમ બી મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ગોહિલ તથા પીએસઆઈ જેપી ચૌહાણ તથા હેડ કોન્સ્ટેબલ રિધિશભાઈ, વિજયભાઈ, અમરસિંહ, નિમિષભાઈ તેમજ સાગરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ બુધાભાઈ, સરમણભાઈ, તીર્થરાજસિંહ, યશપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૂમિબેન અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલું છે. Report by Ketan Mehta, Bharuch.